નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આ વિડીયોમાં 26 ફેબ્રુઆરી 2019ના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો, અને જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપણા સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બધા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન છે કે 1 માર્ચથી અબુધાબીમાં શરૂ થનાર ઇસ્લામિક સહયોગ સંગઠનની 46મી બેઠકમાં કયો ગેર મુસ્લિમ દેશ એ પ્રથમવાર ભાગ લેવા જઈ રહ્યો છે? તો તે દેશનું નામ છે ભારત, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. અહીંયા આગળ ઓપ્શન એ લખાઈ ગયો છે, જવાબ આવશે સાચો ઓપ્શન સી ભારત દેશ. આ 46મી બેઠક હશે અને તે 1 અને 2 માર્ચના રોજ અબુધાબીમાં યોજાશે, જેમાં આપણો દેશ ભારત એ પ્રથમવાર ભાગ લેવા જઈ રહ્યો છે આ બેઠકમાં. અને ભારત તરફથી ભારતના વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ એ ભાગ લેશે આ 46મી બેઠકમાં, કે જે ઇસ્લામિક સહયોગ સંગઠનની 46મી બેઠક હશે. હવે આપણે જાણીએ આ ઇસ્લામિક સહયોગ સંગઠન વિશે. તો તેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશન, અને તેની સ્થાપના થઈ હતી 1969માં. 1969માં તેની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર્સ આવેલું છે અબુધાબી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના સભ્ય દેશ છે 57. 57 તેના સભ્ય દેશ છે અને મહાસચિવ છે વર્તમાનમાં તેના યુસુફ અલ ઓથેમિન. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે 24 ફેબ્રુઆરીના રોજ રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ એ કોણ બન્યા છે? તો તાજેતરમાં જ 24 ફેબ્રુઆરીના રોજ રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે બ્રિજભૂષણ શરણસિંહ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, બ્રિજભૂષણ શરણસિંહને. આ ત્રીજી વાર અધ્યક્ષ બન્યા છે તેઓ અને તેમને આગામી 3 વર્ષ માટે અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. આપણે આજે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા છે તેના અધ્યક્ષ બનાવવામાં આવે છે, પરંતુ તેના પ્રેઝન્ટ ટાઈમમાં મહાસચિવ છે VN Prasud. VN Prasud એ તેના મહાસચિવ છે. આપણે સાથે સાથે અહીંયા આગળ જાણી લઈએ કે બ્રિજભૂષણ શરણસિંહ એ ઉત્તર પ્રદેશના કેસરગંજ ક્ષેત્રના સાંસદ છે, યુપીના તેઓ સાંસદ છે. હવે આપણે જાણીએ કે અહીં આગળ જે ઓપ્શન બી આપવામાં આવેલો છે ઉમાનાથ સિંહ. ઉમાનાથ સિંહને તાજેતરમાં જ ન્યાયમૂર્તિ ઉમાનાથ સિંહને નાગાલેન્ડ રાજ્યના પ્રથમ લોકાયુક્ત બનાવવામાં આવ્યા છે અને તેમણે તેના શપથ પણ લીધા છે. ત્યારબાદ ઓપ્શન સીમાં વાત કરવામાં આવી છે નાનક સિંહ. તો નાનક સિંહ એ જલિયાવાલા બાગ નરસંહાર પર પંજાબી કવિતા તેમણે બનાવી હતી, તેના પર પ્રતિબંધ છે. ખૂની વૈશાખી તેના લેખક છે. ખૂની વૈશાખી પંજાબી કવિતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન એ કોને કર્યું? તો તાજેતરમાં જ નવી દિલ્હી ખાતે 25 ફેબ્રુઆરીના રોજ ઇન્ડિયા ગેટની બાજુમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન કર્યું છે નરેન્દ્રભાઈ મોદીએ. ઓપ્શન સી એ સાચો જવાબ છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. આ સ્મારક એવા સૈનિકોને સમર્પિત છે કે જેને દેશ માટે પોતાની જાન આપી છે કે જેઓ શહીદ થયા છે. આ સ્મારક પર 25,942 સૈનિકો અને અધિકારીઓના નામ લખવામાં આવ્યા છે અને આ સ્મારક બનાવવાનો કુલ ખર્ચ થયો છે 176 કરોડ રૂપિયા, 176 કરોડ રૂપિયા. અને તાજેતરમાં જ 25 ફેબ્રુઆરીના રોજ આ યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન કર્યું છે નરેન્દ્રભાઈ મોદીએ. ત્યારબાદ જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન કે તાજેતરમાં ક્ષેત્રીય સમુદ્રી સુરક્ષા સંમેલન એ ક્યાં આયોજિત કરવામાં આવ્યું હતું? તો મુંબઈ ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. તાજેતરમાં જ ક્ષેત્રીય સમુદ્રી સુરક્ષા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું મહારાષ્ટ્રના કેપિટલ મુંબઈ ખાતે. તેનો ઉદ્દેશ્ય શું હતો? તો તટોની રક્ષા, એટલે કે આપણો જે ભાગ સમુદ્ર તટથી જોડાયેલો છે તે ક્ષેત્રની રક્ષા કરવી અને સમુદ્રી વ્યાપારને વધારો કરવાનો, આ બંને ઉદ્દેશ્ય તેના રહેલા છે ક્ષેત્રીય સમુદ્રી સુરક્ષા સંમેલનના. અને તેનું આયોજન એ કોણે કર્યું હતું? તો તેનું આયોજન કર્યું હતું નેશનલ મેરીટાઈમ ફાઉન્ડેશન, શિપિંગ મંત્રાલય અને વિદેશ મંત્રાલય, એટલે કે આ ત્રણેયને સાથે મળીને ક્ષેત્રીય સમુદ્રી સુરક્ષા સંમેલનનું આયોજન કર્યું હતું મુંબઈ ખાતે.
કઈ નદી નર્મદા અને તાપી નદી વચ્ચે વહે છે? તો તે નદીનું નામ છે કીમ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, કીમ નદી આવશે. અને આ કીમ નદી એ રાજપીપળાના ડુંગરોમાંથી નીકળીને ખંભાતના અખાતને મળે છે. નર્મદા અને તાપી નદીની વચ્ચે વહે છે કીમ નદી. અહીં ઓપ્શનમાં આપવામાં આવેલી છે બી ઓપ્શનમાં પૂર્ણા નદી છે. તો પૂર્ણા નદી એ પીપરનેરના ડુંગરોમાંથી નીકળીને નવસારી પાસે અરબ સાગરને મળે છે અને તેની લંબાઈ છે 80 કિલોમીટર. એ ઉપરાંત વાત કરીએ અહીં આગળ ઓપ્શન સી આપવામાં આવે છે અંબિકા નદી. તો વાંસદાની ટેકરીઓમાંથી નીકળીને બીલીમોરા પાસે અરબ સાગરને મળે છે. વિશ્વામિત્રી નદી, તો પાવાગઢના ડુંગરમાંથી નીકળતી વિશ્વામિત્રી વડોદરા પાસેથી વહી કરજણ તાલુકાના પિંગલવાડા પાસે ઢાઢર નદીને મળે છે અને આ ઢાઢર નદી એ જંબુસર પાસે ખંભાતના અખાતમાં મળે છે. તાજેતરમાં કોને રેલ દ્રષ્ટિ ડેશબોર્ડ પોર્ટલ એ લોન્ચ કર્યું છે? તો તાજેતરમાં જ રેલ દ્રષ્ટિ ડેશબોર્ડ પોર્ટલ લોન્ચ કર્યું છે પિયુષ ગોયલે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, પિયુષ ગોયલ. પિયુષ ગોયલ એ રેલવે મંત્રી છે ભારતના, કે જેમણે રેલ દ્રષ્ટિ ડેશબોર્ડ પોર્ટલ તાજેતરમાં જ લોન્ચ કર્યું છે નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં. આ પોર્ટલ મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપની મદદથી દેશભરના રેલવે સ્ટેશનની કાર્યપદ્ધતિ અને રેલવે કિચનમાં ખાવાનું કેવી રીતે બને છે તેની આપ લાઈવ જાણકારી મેળવી શકો છો. અને આ પોર્ટલનું નામ છે રેલ દ્રષ્ટિ ડેશબોર્ડ અને આ પોર્ટલ નવી દિલ્હી ખાતે તાજેતરમાં જ રેલવે મંત્રી પિયુષ ગોયલે લોન્ચ કર્યું છે. નીચેનામાંથી કઈ ફિલ્મને ઓસ્કાર એવોર્ડ 2019 માટે સર્વશ્રેષ્ઠ ફિલ્મ પસંદ કરવામાં આવી છે? તો ઓસ્કાર એવોર્ડ સમારોહ 2019 માટે સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે પસંદ કરવામાં આવી છે ગ્રીન બુક, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. ગ્રીન બુક ફિલ્મનું નામ છે ગ્રીન બુક. ગ્રીન બુક એ 2019 માટે સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે પસંદ થઈ છે. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે જે 21 નવેમ્બર 2018ના રોજ રિલીઝ થઈ હતી.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કઈ શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો? તો તે ફિલ્મનું નામ છે period end of sentence. Period end of sentence એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. Short documentary film period end of sentence. ભારતીય પૃષ્ઠભૂમિ પર બનેલી આ શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ કે જેને ઓસ્કાર એવોર્ડ 2019 માટે પસંદ કરવામાં આવી છે. આ ફિલ્મમાં ગ્રામીણ ક્ષેત્રમાં મહિલાઓની સમસ્યાઓ પર આધારિત આ ફિલ્મ બનાવવામાં આવી છે અને જેને ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયો છે. નીચેનામાંથી કોને આંતરરાષ્ટ્રીય T20 ઇતિહાસમાં 4 બોલમાં 4 વિકેટ લેવાવાળો વિશ્વનો પ્રથમ બોલર બન્યો છે? કોણ છે તે? તો તે બોલરનું નામ છે રાશિદ ખાન. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, રાશિદ ખાન. અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમના બોલર છે રાશિદ ખાન અને તેને હાલમાં જ 4 બોલમાં 4 વિકેટ લીધી છે આયર્લેન્ડ વિરુદ્ધ તેમની મેચમાં. આ એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે તેમણે T20ના ઇતિહાસમાં. આના પહેલાં વનડે મેચમાં શ્રીલંકાના બોલર છે લાસિત મલિંગા. તો આ લાસિત મલિંગાએ 4 બોલમાં 4 વિકેટ લીધી હતી દક્ષિણ આફ્રિકા સામે એ વનડે મેચમાં, જ્યારે રાશિદ ખાને T20 મેચમાં 4 બોલમાં 4 વિકેટ લીધી છે આયર્લેન્ડ વિરુદ્ધ. આ એક રેકોર્ડ બન્યો છે, આપ ખાસ યાદ રાખી લેજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે જેટલા પણ સ્ટડી રિલેટેડ એજ્યુકેશનલ ગ્રુપ હોય, ફેસબુક પર હોય, તો આપ આ વિડીયોને શેર કરજો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ પહોંચી શકે. તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. તાજેતરમાં કોને રેલ દ્રષ્ટિ ડેશબોર્ડ પોર્ટલ એ લોન્ચ કર્યું? અહીં 4 ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.